નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાસન ચોલીસ જટપતની સુરતમાં બસ ડ્રાઈવરો અને કંડકટરો નું ટિકિટ કૌભાંધ સામે આવી છે જેમાં મનપા સંચાલિત સિટી અને બીઆરટીએસ એસ બસમાં કૌભાંધ સામે આવી છે ટિકિટ ના પૈસા કંડકટરો પોતાના કિસ્સામાં નાખતો હોવાની વાત સામે આવી છે તો મુસાફરોને સત્તાવાર ટિકિટ ના આપી બોગસ ટિકિટ આપતા હતા તે સમગ્ર મામલે ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને ખુલાસો કર્યો છે સુરતના પાંદેસરામાંથી આખી બસ ટિકિટ વગર ઝડપાય છે જેમાં સિટી બસમાં સવારી કરતા મુસાફરોને નકલી ટિકિટ આપીને રૂપિયા કંડક્ટર થી પોતાના ખિસ્સામાં નાખતો હતો તો ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન દ્વારા આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો તો બસના કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે અને બસનું મેનેજમેન્ટ કરતી એજન્સીને દંડ ફટકારવામાં આવ્યો છે ચેકિંગની ખબર પડતા એજન્સીના મુખ્ય મેનેજરે ચેકિંગની માહિતી સોશિયલ મીડિયા પર લીક કરી હતી આ સમગ્ર ઘટનામાં બસના ચેરમેને અન્ય રૂટ પર પણ ચેકિંગ હાથ ધર્યું હતું

સુકાની જે અમારી પાસે કંડક્ટરની એજન્સી છે આ એજન્સીનો એક મેનેજર બહેન્દ્ર કરીને એને એક મેસેજ વાયરલ કર્યો અન્ય ગ્રુપોમાં અને અલગ અલગ રૂટમાં અને ચેરમેન અને વિજિલન્સની ટીમ ચેકિંગમાં ઉતરી છે તમામ સાવધાન થઈ જાઓ તો અમે અમને જ્યારે મેસેજ મળ્યો ભાઈ આ લોકોને મેસેજ એને વાયરલ કર્યો જો અમે સ્થળ ચેન્જ કરીને પાંડેસરાના પ્યુસ પોઈન્ટ પર અમે ઊભા રહ્યા ત્યાં બસો પાંચ નંબરની બસ આવી અને ત્યાં આ બસની અંદર આકાર એજન્સીનો જે કંડક્ટર અમને જે બસમાં પકડાયો એને સાટી સાઈડ જે પેસેન્જર ગાડીમાં હતા એને એકને પણ ટિકિટ ના આપ્યો છે તો મશીન ખરાબ છે વિજિલન્સ ટીમને અમે ગાડી ઊભી રાખીને તમામ આ મશીનની ચહેરે ચેકઅપ કરાવ્યું ચેકિંગ કરાવી ત્યારે આ મશીન ચાલુ હતું તો આવી રીતે આ કન્ડક્ટરો જે ચોરી કરી રહ્યા છે અગાઉ પણ આકાર અને સુકાની એની સામે અમે કારવાહી કરવા માટે અગાઉ પણ અમે જાણકારી આપી હતી અને ગત રોજ જે ઘટના બની છે આ કન્ડક્ટરને અને જે મેનેજરને અમે બ્લેકલિસ્ટ કરવા માટેની બી સૂચના આપી છે અને જેને મેસેજ વાયરલ કર્યો છે કયા કયા ગ્રુપમાં એને મેસેજ વાયરલ કર્યો છે એમને પણ એની બી તપાસ થાય અને એમની ઉપર પણ કાર્યવાહી થાય શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો ತು ಸರೂ ನೋಂದಿ ಲ ಕ್ರೆಂಸಿವರ್ ಸೆಂಟರ್ ಡಿಡಿ ಸ್ಟ್ರೀಟ್ ಲೈಬ್ರೆ ಪಾಸ್ ಅನುರಾಗ ನವಸಾರಿ